તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે ત્રણ દસ બે હજાર પચીસના રોજ બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં મિત્રો દાંતીવાડા ડેમમાં પાણીની આવક જોઈએ તો એકસો ને પચાસ ક્યુસેક પાણીની આવક જોવા મળી રહી છે. અને મિત્રો, દાંતીવાડા ડેમની જળ સપાટી જોઈએ તો હાલમાં દાંતીવાડા ડેમની જળ સપાટી છસો ને એક પોઈન્ટ એકસઠ ફૂટે પહોંચી ગઈ છે.
અને મિત્રો, દાંતીવાડા ડેમની ભયજનક સપાટી છસો ને ચાર ફૂટ છે.
અને મિત્રો, દાંતીવાડા ડેમ ત્રાણું પોઈન્ટ પાંચ ટકા ભરાઈ ગયો છે. અને મિત્રો, હાલમાં દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં બિલકુલ પાણી છોડવામાં આવી રહ્યું નથી. અને મિત્રો, હજુ પણ હવામાન વિભાગની આગાહી કરવામાં આવી રહી છે. જો દાંતીવાડા ડેમના ઉપરવાસમાં જેમ કે માઉન્ટ આબુ, અંબાજી, આબુ રોડ, દાંતામાં સારો એવો વરસાદ થશે તો દાંતીવાડા ડેમમાં પાણીની આવક વધશે તો બનાસ નદીમાં પાણી છોડવામાં આવશે. તો આ હતા મિત્રો બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમના તાજા અને લાઈવ સમાચાર. તમે જો અમારી ચેનલ પર નવા હો તો સૌથી પહેલાં વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવનારા નવા નવા વિડીયો તમને જોવા મળતા રહે. તો જય માતાજી મિત્રો.